નવથી દસમાં એટલે શિક્ષણ સહાયકમાં ગ્રાન્ટેડ શાળા સંચાલકો શિક્ષકોને હાજર કરવા માટે પૈસા માગે છે એક લાખ રૂપિયાથી લઈ અને પંદર લાખની ડિમાન્ડ છે અને પૈસા ન આપો તો હાજર નહીં કરીએ અને એક વખત હાજર કરી દીધા પૈસા આપો તો પાછળથી પણ હેરાનગતિ કરશે રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતી થઈ રહી છે એમાં ગ્રાન્ટેડ અને સરકારી આમ તો ગ્રાન્ટેડ એ પણ સરકારનો જ હિસ્સો છે અને એમનો પગાર સરકાર ચૂકવતી હોય પરંતુ આપ કહો છો એ રીતે કોઈક મંડલવાળા ટ્રસ્ટવાળા આવા શિક્ષકોને હાજર કરવા માટે જો આર્થિક આવી કોઈ પણ રકમ કે સ્વાર્થ માટે માંગતા હોય તો એ તદ્દન ખોટું છે એમના પર અમારી પાસે જો કોઈ કમ્પ્લેન કરશે તો એમના પર એક્શન લેવામાં આવશે હું વિનંતી કરું છું કે અમારા ગુરુજનો જે નવા ગુરુજનો શિક્ષક તરીકે જવાના છે ઉત્સાહ હોય એનો ઉમંગ હોય અને જો એની પાસેથી આવી પૈસાની નાણાકીય માગણી કરતા હોય તો એમના ઉત્સાહ ઉમંગ તૂટશે એમની જે ભાવનાઓ શિક્ષણ પ્રત્યેની છે એમાં ઉણપ આવશે માટે એક પણ શિક્ષક યાની કે ગુરુજનોને હું વિનંતી કરું છું તમારી પાસે આવી કોઈ પણ બાબતની માગણી કરનાર કોઈ ટ્રસ્ટ કે મંડળ હોય તો ડાયરેક્ટ અમારો સંપર્ક કરજો એકપણને બક્ષવામાં આવશે નહીં આ નિયુક્ત રાજ્ય સરકાર દ્વારા થાય છે કોઈ મંડળ દ્વારા થતી નથી માટે અથવા તો અમારા જિલ્લાના શિક્ષણના અધિકારીઓને મળે આવી એક પણ ફરિયાદ આવશે તો એ મંડળે ભોગવવું પડશે આ ચલાવી લેવામાં આવશે નહીં શિક્ષકો જે નવા નિયુક્ત કર્યા છે એ પણ એકદમ બિંદાસપણે હિંમતપૂર્વક આમનો સામનો કરે અને ક્યાંય પણ આવી કમ્પ્લેન આવે તો અમે બેઠા છીએ ને એક રૂપિયો કોઈને આપવાનો થતો નથી